ૐનો જાપ કરવાથી બધા અવરોધો દૂર થાય છે. જાણો તેનો જાપ કરવાના ફાયદા અને રીત. હિન્દુ ધર્મમાં ઓમને ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. સમગ્ર બ્રહ્માંડ ઓમ શબ્દમાં સમાયેલું છે. આ શબ્દ વિના ન તો કોઈ મંત્ર સંપૂર્ણ છે અને ન તો કોઈ પૂજા પૂર્ણ માનવામાં આવે છે. ઓમનું ઉચ્ચારણ કરતી વખતે ત્રણ અક્ષરોનો અવાજ નીકળે છે. આ ત્રણ અક્ષરો અનુક્રમે A plus U plus M છે. આમાં એ અક્ષર સર્જન સૂચવે છે, યુ અક્ષર સ્થિતિ સૂચવે છે, જ્યારે એમ લય સૂચવે છે. એવું માનવામાં આવે છે કે આ ત્રણ અક્ષરોમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ છે. ઓમનો જાપ બુરાઈઓનો સંપૂર્ણ નાશ કરનાર અને સુખ સમૃદ્ધિ આપનાર માનવામાં આવે છે. ચાલો જાણીએ ઓમનો જાપ કરવાથી શું ફાયદા થાય છે અને તેનો જાપ કરવાથી પદ્ધતિ શું છે. ઓમનો જાપ કરવાથી લાભ થાય છે. ઓમ શબ્દને ઘણા લોકો ચમત્કારિક માને છે. માત્ર ઓમના પાઠ કરવાથી શારીરિક અને માનસિક શાંતિ મળે છે. આ શબ્દ ઉચ્ચારવાથી આસપાસના વાતાવરણમાં પણ સકારાત્મક ઉર્જા ફેલાય છે. જો સંપૂર્ણ એકાગ્રતા સાથે યોગ્ય રીતે ઓમના જાપ કરવામાં આવે તો તે તમને સકારાત્મકતા, શાંતિ અને ઉર્જા આપે છે. એવું માનવામાં આવે છે કે નિયમિતપણે ઓમનો જાપ કરવાથી એકાગ્રતા અને યાદશક્તિ વધે છે. ઓમનો પાઠ અને જાપ કરવાથી તણાવ અને અનિદ્રા જેવી સમસ્યાઓથી રાહત મળી શકે છે. ઓમનો જાપ કરવાથી પેટ અને બ્લડ પ્રેશરને લગતી સમસ્યાઓમાં પણ રાહત મળે છે. ઓમના ઉચ્ચારની પદ્ધતિ.
સવારે સૂર્યોદય પહેલાં ઓમનો જાપ કરવો જોઈએ. ઓમનો જાપ કરવા માટે એક શાંત જગ્યા પસંદ કરો જ્યાં તમે સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકો. હવે સુખાસનની મુદ્રામાં બેસીને મનમાં ઓમના આકારમાં પર ધ્યાન કેન્દ્રિત કરતી વખતે ઓમનું ઉચ્ચારણ કરવું જોઈએ. એક સમયે ઓછામાં ઓછા એકસો આઠ વાર ઓમનો જાપ કરવો જોઈએ. આ પછી તમે ધીમે ધીમે ઉચ્ચારનો સમયગાળો વધારી શકો છો. અમારો વિડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.